કેમ છો? હું આવી ગયો છું નવા વીડિયો સાથે. હું અભિયાલ ખાઉં છું લાડુ. હું આવી ગયો છું. જો, સવાર સવારમાં મારા ભાઈબંધો મળ્યા છે. કેમ છો ભાઈબંધો, મજામાં? હર હર મહાદેવ. જો, આ કાકા મળી ગયા છે અમને. જો, આ નવા કાકા આયેલા હો.
આ નવા કાકા
કેવું ચાલે કાકા?
જોરદાર કાકા. આપણને તો ઓળખો છો?
કેવું મારા ભાઈ?
બસ મોજે દરિયો અને લહેરે દરિયો.
હા હા, બોલો મારા ભાઈ, કેવું
હા ભાઈ, બસ આનંદ છે ભાઈ.
કેવું ને જલસા પાણી?
અરે તારા જેવા એકદમ જોરદાર.
બસ આવાજ રાખવાના.
તારા.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? હું અભી હાલ જઈ રહ્યો છું ઓફિસે. અમારા સાહેબે અમને ફોન કરીને બોલાવે છે, ફોન કરી સ્પેશિયલ. વિચાર, કોઈ કોઈ કંપનીના સાહેબો ફોન કરીને નહીં બોલાતા, અમારા એક સાહેબ છે જે અમને ફોન કરી કરીને બોલાવે છે. બોલો, અમે એવા વ્યવસ્થિત અને ડિસિપ્લિનવાળા માણસ છીએ કે જેને અમને સાહેબો ફોન કરીને બોલાવે છે. તો અમે ઓફિસે જઈએ અને થોડું કામ પતાવીને પછી તમારી વાતચીત કરીએ. હું આવી ગયો છું મેલડી એસ્ટેટમાં, જ્યાં હું જોબ કરું છું. ત્યાં કાલે નવચંડી હવન હોવા છતાં જો ડેકોરેશન વેકોરેશન આ બધું જોઈ શકો છો. જ્યાં હું જોબ કરું છું ત્યાં નવચંડી હવન છે કાલે ત્રણ તારીખે, એટલે જમવા આવવાનું અને ફૂલ એન્જોય કરવાનું એ હવનને. ના, અહીંયા હું આવી ગયો છું અને આ જો ઉપર છે ને સીડી છે, કાળી સીડી, ત્યાં હું જોબ કરું છું. જો ગાઈસ, જો આ હવે અમારે ત્યાં મેલડી માતા ફંક્શન હોવા હોવાથી આવું બધું જો ડેકોરેશન ચાલુ થઈ ગયું છે. બહુ મસ્ત અને વ્યવસ્થિત, હા, એકદમ બ્યુટીફુલ ડેકોરેશન કર્યું છે હો દરેક જગ્યાએ. આમ એસ્ટેટ બોલે તો મસ્ત વ્યૂ વાળું કહેવાય, ખતરનાક વ્યૂ આવે છે. આપણે કાલે પાંચ વાગે જમણવાર છે, એટલે આપણે પાંચ વાગે મળીએ. અભી હાલ ઘરે જઈએ છે, પછી ઘરે જઈએ આપણે વાતો થાય ત્યારે. ચલો, બાય બાય. હું આવી ગયો છું અમારે ન્યૂ રાણીપ ઇલાકાનું સિક્રેટ ગાર્ડનની જગ્યા પર. જુઓ, આ ગાર્ડન આખું સુનસાન છે હો અંદરની સાઈડથી. ત્યાં ખાલી ચારથી પાંચ જણ જ બેઠા છે જે ગેમ રમી રહ્યા છે. ના, અહીંયા શી ખબર શું ચાલતું હોય, કોઈને ખબર નહીં હોતી. અહીંયા ઓનલી ફોર બધા ગેમિંગ જ કરતા હશે.
ફ્લાઇંગ ઓય
મારા ખ્યાલ અનુસાર આપણે અહીંયા રહેવું કંઈક સારું નહીં લાગી રહ્યું, છતાંય અહીંયા બધા રખડી રહ્યા છે.
કુછ ભરોસા ક્રેશ.
અરે
કાળો મેસ દેખાય તો કાળો મેસ થોડો ફ્લેશ મારે.
ફ્લેશ કર, ફ્લેશ.
પણ મારો હું આવી ગયો છું અમારે ન્યૂ રાણીપ ઇલાકાના એક સિક્રેટ ગાર્ડનમાં, જેમાં
ન્યૂ રાણી સરદાર બાગ ગાર્ડન છે ગાઈસ, સરદાર બાગ ગાર્ડન.
નહીં, આ તો સિક્રેટ ગાર્ડન કહેવાય, જેની અંદર હે ને શું ચાલી રહ્યું એ જ ખબર નહીં હોતી.
ના ભાઈ, ખબર પડે ભાઈ, આ બહુ વીઆઈપી ગાર્ડન છે.
હા,
શું થઈ ગયું?
અરે વીઆઈપી ગાર્ડન પર વીઆઈપી ગાર્ડન આગળથી હોય છે, અંદરની સાઈડથી કંઈ વીઆઈપી લાગતું જ નહીં હો.
ઓકે, હા, એ બી છે.
એવું હાઈડ એન્ડ સી રમવા જતા રહ્યા હોય ને, હા તો તમને ખબર ના પડે કોણ ક્યાં ગયેલું છે, એવી રીતે હોય છે.
હાઈડ એન્ડ સીક.
ને અહીંયા બધી પબ્લિક અમને જોઈ રહી છે કે આ ભાઈ શું કરી રહ્યા છે કેમેરો લઈને. જો અરે આમાં બધા ભાઈબંધો અને આ ભાઈ, આ જાડુભાઈ પણ છે, વીડિયો બનાવે છે.
થઈ જઈશ રોજ. સૌથી પહેલા રોસ્ટ આને કરવાનો.
ગાર્ડન બંધ કરવાનો સમય થઈ ગયો છે. અમે અભી આવ્યા ને સંતાઈ જઈશું, જ્યાં સુધી ને કાકા પાછા અમને બહાર ના ભગાડે ને ત્યાં સુધી
ક્રેશ થઈ જશે ને.
ત્યાં સુધી અમે શું થઈ જઈશ.
અમે રાઉન્ડ શું થઈ જઈએ છીએ.
આવી રીતે કોઈ મેકડીમાં ઘૂસી રાતે જ્યાં એમના ગાર્ડન ત્યાં સુધી અમે કપલ ગોલ્સ, કપલ
મેકડીમાં તો નહીં ઘૂસવું, પણ આપણે ક્યાંક બીજે જતા રહીશું. જો ભાઈ, અહીંયા ને સિક્યોરિટી કાકાએ સિસોટી મારી દીધી, છતાંય કોઈ પબ્લિકના કઈ અસર નહીં હો.
અહીંયા બેસીએ.
દરેક જગ્યાએ જો આમાં ભાઈબંધે પોતે એવો પાડો, આના ખબર જ નહીં પડે, ખબર ખબર જ નહીં પડતી કે પેલો હોર્ન મારી દો તો એ છતાંય આ
એ પાડો ના કહીશ ત્યાં બેઠું નહીં ખાતો. હોરન નહીં લે સિસોટી.
વિસલ વિસલ
જો તો ભાઈ યાર
ગાર્ડનમાં ચાલવા આવ્યો છે કે બેસવા?
મારા ભાઈ, હું થાકી ગયો.
ના, આ ભાઈ કહે કે વેટ લોસ કરવું.
તો તમે વ્લોગર ના બની શકો યાર, થાકી નહીં જવાનું. ક્રિએટ કરી કરીને થાકી ગયો છું ભાઈ.
જો ભાઈ, ના આ આ ભાઈ કહે કે એમના one lakh one lakh subscriber કરવા છે, ને કે સિલ્વર પ્લે બટન જોઈએ, એને થાકી જાય છે આટલી જલ્દી.
કયું કન્ટેન્ટ? બસ બસ ભાઈ. હા ભાઈ, કરવા ભાઈ, બહુ થાકી ગયો છું. તમે લોકો સપોર્ટ જ નહીં દેખાડતા ભાઈ, શું કરવાનું મારે ભાઈ?
જરાય શરમ નહીં આવી રહી આવી રીતે બોલતા? હા
ના ભાઈ, નહીં એ ભાઈ, સાચું કહી રહ્યો છું ભાઈ.
સાચું
બંધ કર દે ભાઈ, બંધ કર દે.
ભાઈ. જો આરે સિક્યોરિટી કાકા ધ્યાનથી જોઈ લો, જે દસ વાગ્યાની અંદર અંદર
હા, બરાબર છે, બરાબર છે. અરે અરે અંકલ, શરમાશો નહીં. તો ગઈકાલે લઈ લીધા.
અહીંયા સિક્યોરિટી કાકા બધાને બહાર કાઢીને નાખ્યા છે, બધાને બહાર કાઢે છે.
બે હું તને કહું, એક સોસાયટી છે ને, બધા સિક્યુરિટી સિક્યોરિટી ગાઈસ કા
દસ વાગી ગયા એટલે કમ્પ્લીટ ટાઈમિંગ બધાના બહાર કાઢે છે. જોઈ લો, આ રે બધી પબ્લિક બહાર નીકળતી, એમાં અમારા ભાઈબંધો પણ પોતે હો. જુઓ,
થોડું છે ને.
એમ કોન્ફિડન્સ ની કમી છે.
તો આપણા હોસ્ટ ભજીયાભાઈનું થોડુંક શરદીને લીધે ગળું ખરાબ છે મિત્રો, તો અવાજમાં થોડો કોમ્પ્રોમાઇઝ થશે, તો એના માટે પ્લીઝ સોરી છે તમને, પણ એના માટે તમે આગળ
એ નન ચોઈસ કરી દેજે. કઈ સોરી બોરી ના.
થોડું એડજસ્ટ કરી લેજો,
સપોર્ટ આપતા રહેજો, એડજસ્ટ કરજો પ્લીઝ ગાઈસ.
બીજું તો કઈ નહીં, આપણે ભગવાનની બહુ કૃપા છે. જો અરે પેલા કાકા જ્યાં અમે પેલા આગળ વીડિયો ઉતારીને ગયો હતો ને, કાકા કહે દો લાઈક और સબસ્ક્રાઇબ સબ કર લે.
લાઈક ઓર સબસ્ક્રાઇબ જરૂર કરીએ.
हाँ,
और ये अंकल के वहाँ है ना मंचूरियन खाने जरूर आइए। ये देखो माँ काली चाइनीज फूड, ठीक है,
और आपको आना हो तो ये ये जो मेन चौकड़ी है जो आपको दिख रही है, માણકી સર્કલ, ઘોડા સર્કલ જે બી કહો એને, એક્ઝેક્ટ અહીંયા જ છે.
घोड़ा सर्कल के सामने।